તો આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી થરાદ ખાતે Banas soil testing laboratory, Banas save soil farmer producer company અને ડિજિટલી ખીમાણા ખાતે Banas bio fertilizer research and development લેબોરેટરીનું ઉદ્ઘાટન કર્યું. આ ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં સ્થાનિક ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. થરાદમાં બનેલી દેશની એકમાત્ર સોઇલ હેલ્થ લેબોરેટરીનું લોકાર્પણ થતા આગામી સમયમાં આ લેબોરેટરી બનાસની માટીને જીવંત બનાવવામાં મોટી ભૂમિકા ભજવશે. આપણે માટીને બચાવી સજીવ સૃષ્ટિને જીવંત રાખવા કામ કરીએ. આ પ્રસંગે ચેરમેન શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે પૂજ્ય સદગુરુના જન્મદિવસે બનાસને લેબોરેટરી રૂપે મળેલી આ નવી ભેટ છે. સદગુરુ છેલ્લા કેટલાય સમયથી બીજાના ભલા માટે કામ કરી રહ્યા છે. માટીને બચાવવી આપણા સૌની ફરજ છે, જે માટે બનાસ ડેરી એ ઈશા ફાઉન્ડેશન સાથે મળી આ લેબ માટીને જીવંત બનાવવા કાર્યરત કરી છે. પંચતત્વમાંથી આપણને નવી ઉર્જા મળે છે અને માટી તેમાંથી એક છે. વડાપ્રધાન મુખ્યમંત્રી હતા ત્યારથી સોઇલ હેલ્થ અને બાયો ફર્ટિલાઇઝર માટે કામ કરી રહ્યા છે. આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા તૈયાર કરાયેલા બાયો ફર્ટિલાઇઝર તેનું પરિણામ છે. આજે આપણા જિલ્લામાં ખીમાણા ખાતે પ્રવાહી બાયો ફર્ટિલાઇઝર બનાવવાની શરૂઆત થઈ છે, જે આપણને કેમિકલયુક્ત ફર્ટિલાઇઝરથી મુક્તિ અપાવશે. ઝાડના પાંદડા અને પ્રાણીઓના મળમૂત્ર આપણી ધરતીનું ખોરાક છે. માટી બચશે તો ભવિષ્યનું જીવન સમૃદ્ધ બનશે. લેબ ટુ લેન્ડના સંકલ્પ સાથે માટી બચાવવા આપણે સાથે મળી કામ કરવું પડશે.
મારે બનાસ વતી સદગુરુનો આભાર માનવો છે કે એમણે એક રસ્તો આપ્યો. सदगुरु ने जो रास्ता बताया, मैं कोई भविष्यवेत्ता नहीं हूं, लेकिन फिर भी मैं एक भविष्यवाणी कर सकता हूं कि इस रास्ते पे हम एकजुट होकर जो अगर चलेंगे तो सिर्फ 10 साल में पूरी दुनिया को मार्गदर्शन करने का काम हम साथ मिलकर ईशा फाउंडेशन और बनास डेयरी कर सकेंगे, क्योंकि ये ऐतिहासिक काम है, इनके कई सारे पहलू भी हैं। और आज के दिन पूज्य सदगुरु का जन्मदिन है, तो हम सभी किसानों की ओर से दोनों हाथ खड़ा करके हम सदगुरु को बहुत बहुत शुभकामनाएं देते हैं। तालियां बजाकर एक बार शुभकामनाएं देते हैं सदगुरु को। चालू रखिए तालियां। तो ये सदगुरु जहां पर अभी फॉरेन में है वहां पर भी ये हम ब्लेसिंग करते हैं कि सदगुरु आपको बहुत बहुत हृदय से शुभकामनाएं हैं। आपने हमको, हम सबको आभारी बनाए। धन्यवाद।